Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વરોણા અને પાછળ તમે બોર્ડ જોઈ રહ્યા છે, આ શ્રી ખોડિયાર માતાજી મંદિર વરોણા. તો મિત્રો, આપણે જવાનું છે વરોણા ગામમાં અને મિત્રો, આઠમ નજીક આવી રહી છે. તો મિત્રો, મેળાની કેવી શરૂઆત છે એ પણ મિત્રો તમને વિડીયોમાં બતાવીશું. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો અને ચાલો મિત્રો, આપણે હવે જઈશું વરોણા ગામ તરફ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયાથી નીકળી ગયા છીએ અને આ છે વરોણાનું બસ સ્ટેન્ડ. અને જો મિત્રો, આ શ્રી ખોડલ ધામ વરોણા, સામે ગેટ છે અને આપણે મિત્રો હવે ગેટથી અંદર જઈશું. અને મિત્રો, આ હારીજ રાધનપુર હાઈવે છે અને જો અને આ ગેટ છે ને આપણે હવે ગેટથી અંદર જઈ રહ્યા છીએ. અહીંયાથી મિત્રો સમથિંગ એક કિલોમીટર જેવું છે વરોણા ગામ. તો મિત્રો, આપણે ગામની નજીક આવી ગયા છે ને જો મિત્રો, સગડોળ લાગેલા છે. તો એકદમ મિત્રો, મેળાની તૈયારી જબરજસ્ત ચાલી રહી છે જો. અને સામે દેખાય તે મિત્રો મંદિર છે. આપણે પેલા તમને અહીંયાની થોડી એવી તૈયારી બતાવી દઈએ અને પછી મંદિર તરફ જઈશું. અને જો સામે બોર્ડ મારેલું છે, આ શ્રી ખોડિયાર માતાજીનું ધામ વરોણા. જો ચકડોળ લાગી ગયા છે. આ બાજુ પણ બાંધવાનું ચાલુ છે જો.
તો જોઈ શકો છો, જો તૈયારી એકદમ ફૂલ ચાલુ રહી છે. અને મિત્રો અહીંયા નજીકમાં અહીંયા મોત કુવાનો પણ એ પણ બતાવીશું. મિત્રો વરાણામાં મિત્રો મેળો લાગે ને અહીંયા તો મિત્રો એકદમ ફૂલ ટ્રાફિક હોય છે. અને હવે આપણે મિત્રો મંદિર તરફ જઈશું અને દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. અને આ મિત્રો આજુબાજુ પાર્કિંગ વિસ્તાર છે, એ પણ મિત્રો આઠમના દિવસે તો ફૂલ પાર્કિંગનો ભરેલું હોય છે. બે દિવસ બાકી છે મેળાના અને તૈયારી પણ એકદમ મિત્રો થઈ ગઈ છે. જુઓ, સગડોળ વગડોળ એવું બધું લાગેલું જ છે. અહીંયા જો કામકાજ ચાલુ છે આ બ્રેક ડાન્સનું. અને હવે આપણે મિત્રો મંદિર તરફ જઈશું. મોસ્ટ ઓફલી એસી ટકા તો કામ મિત્રો થઈ જ ગયું છે, વીસ ટકા જેવું બાકી છે, એટલે પણ બે દિવસમાં થઈ જશે. પણ એકદમ મેળાની મિત્રો મજા આવવાની છે. તો મિત્રો આવી જજો, ઓગણીસ તારીખથી મેળો ચાલુ થઈ જશે. અને આ છે મિત્રો મંદિરનો ગેટ. આપણે હવે અંદર જઈશું અને દર્શન કરીશું. તો મિત્રો ફાઇનલી આપણે મંદિરની નજીક આવી ગયા છે અને જો આપણે તમને બતાવ્યું પાછળ મેળાની એકદમ ફૂલ તૈયારી ચાલુ હતી અને સગડોળ બગડોળ એવું બધું લાગી જ ગયું છે. અને ફાઇનલી જો પાછળ દેખાય તે મિત્રો મંદિરનો ગેટ છે ને આપણે હવે અંદર જઈશું અને તમને દર્શન કરાવીશું. તો મિત્રો વિડીયોમાં તમે બન્યા રહેજો. આ છે મંદિરનો ગેટ અને જો સામે ત્રિશૂળ મારેલું છે અને આપણે હવે જઈશું અંદર.
અને મિત્રો આ છે મંદિર અને મંદિરની પાછળ મિત્રો તળાવ છે. તો જો ફાઇનલી આપણે શ્રીફળની અગરબત્તી લઈને આવી ગયા છીએ. હવે મંદિરે જઈને મિત્રો ચડાવીએ અને આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો આ છે મિત્રો ખોડિયાર માતાજીનું મંદિર. તો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમે પણ દર્શન કરી લો. તો મિત્રો દર્શન કરીને કોમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં લખવાનું ભૂલશો નહીં. મિત્રો અહીંયા ખોડિયાર માતાજીનું જૂનું સ્થાન છે એ પણ નીચે છે. આ જો અહીંયા લખેલું છે જૂનું સ્થાન. તો મિત્રો આપણે હવે ગર્ભગૃહમાં જઈશું નીચે અને મિત્રો તમને બતાવીશું. તો જો મિત્રો આ છે ખોડિયાર માતાનું મંદિર. મિત્રો નીચે આવેલું છે, આ જૂનું સ્થાન છે. તો દર્શન કરીને કોમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં લખશું. અને ચાલો મિત્રો હવે આપણે ઉપર જઈશું. તો ફાઇનલી આપણે મિત્રો ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા અને તમે પણ કરી લીધા હશે. કોમેન્ટમાં અવશ્ય જય શ્રી ખોડિયારમાં લખવાનું ભૂલશો નહીં. અને પાછળ આપણે તમને તળાવ બતાવીશું, જે કહેવાય છે કે તળાવમાં મગર પણ રહે છે. એ મિત્રો જે નસીબદાર હોય એમને જોવા મળે છે. તો ચાલો મિત્રો એ પણ હું તમને તળાવ બતાવું. તો મિત્રો ફાઇનલી આપણે દર્શન કરી લીધા અને જો આ છે ખોડિયાર માતાજીનું મંદિર અને પાછળ મિત્રો તળાવ આવેલું છે, એ પણ આપણે તળાવ બાજુ જઈશું. પહેલાં અહીંયા આપણે ઉપર ચડીને તમને ગામનો એવો વ્યૂ બતાવી દઈએ. તો ચાલો વિડીયોમાં તમે બન્યા રહેજો.
ને પાછળ તળાવ છે, એ પણ મિત્રો તમને બતાવી દઈએ. તો જો આ છે તળાવ. અને જો આ બાજુ મેળો અને અહીંયા બાજુમાં મંદિર. તો આવો વ્યૂ દેખાય છે જો. અને આ મેળો, અને મેળાની મિત્રો નજીકમાં જ જો બાજુમાં જ મંદિર આવેલું છે અને સામે મેળો લાગે છે. ને ચાલો હવે પેલું બાજુ જઈશું. ઉપર તો જવું હતું પણ તાળું મારેલું છે એટલે કંઈ જવો છે નહીં, નહીં તો ઉપરથી તમને એકદમ સરસ વ્યૂ બતાવો. પણ અહીંયા લોક મારેલાના કારણે આપણે ઉપર જઈ શકીએ નહીં. તો ચાલો પાછળથી થોડુંક હજી તળાવ તમને બતાવી દઈએ. તો મિત્રો મંદિર કેવું લાગ્યું કોમેન્ટ કરજો અવશ્ય, અને તમે પણ આવજો મેળામાં. અને આ જો પાછળ દેખાય તે તળાવ છે. લોકો કહે છે કે મગર પણ રહે છે, ઘણા લોકોને દર્શન પણ આપે છે. અને આ મિત્રો મંદિરના પાછલા ભાગમાં મિત્રો અહીંયા શ્રીફળ વધારવાનું અને બાજુમાં મિત્રો તળાવ છે. અને અહીંયા મિત્રો ભોજનાલય પણ છે, એ પણ મિત્રો થોડીક વારમાં તમને બતાવીએ. તો આ જો આ છે તળાવ. ચાલો હવે આપણે તમને થોડા ભોજનાલય બાજુ તમને બતાવી દઈએ. અને આ મિત્રો મંદિરનો પાછલો ભાગ છે. જો સામે દેખાય તે મિત્રો ભોજનાલય છે.
અહીંયા મિત્રો ઓગણીસ તારીખથી લઈને પૂનમ સુધી મિત્રો મેળો ભરાય છે. એમાં સૌથી વધારે વસ્તી જોવા મળે તો મિત્રો ખોડિયાર આઠમ કહેવાય. એ આઠમના દિવસે મિત્રો તમને એકદમ ફૂલ પબ્લિક તમને જોવા મળે. આડા દાડે તો પણ મિત્રો પબ્લિક તો રહે છે, પણ કહેવાય કે માનો દિવસ હોય એ દાડે વધારે પબ્લિક હોય હોય ને હોય. અને સામે મિત્રો જલધારા, એટલે કે મિત્રો પાણી પીવાનું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું એવું લોકેશન છે, મંદિર પણ એકદમ સરસ મજાનું છે. તો મિત્રો કોઈ દિવસ આવ્યા હોય તો કોમેન્ટ કરજો અને ના આવ્યા તો મિત્રો અવશ્ય મેળામાં આવજો, એકદમ સરસ મજાની રહેવાય. મિત્રો આજુબાજુની મિત્રો વિસ્તારની તો ઘણી પબ્લિક તો આવે જ છે. અમે પણ એટલા પાટણ દૂરથી રહીએ છીએ તો પણ અહીંયા દર્શન કરવા આવીએ જ છીએ. તો કંઈક આ પ્રકારનું મંદિર છે. તો અને જો સામે ખોડિયાર માતાજીનો ફોટો છે. તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા અવનવા વિડીયો આપણે જોવા માટે ચેનલને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો.